તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું આજના તાજા નવા હવામાન સમાચારમાં. વાત કરીએ તો ગુજરાત ઉપર આવી રહેલી સિસ્ટમ વધારે વધારે ઘાતક બનતી જોવા મળી છે અને હવે તો મિત્રો લગભગ પૂરેપૂરા ચાન્સીસ દેખાઈ રહ્યા છે કે આ સિસ્ટમ 5 દિવસ સુધી ગુજરાત ઉપર મેઘતાંડવનો ખેલ કરવાની છે, જેના વિશે ડિટેલમાં અને વિગતમાં આપણે વાત કરવાની છે આજના મહત્વના વિડીયોની અંદર. આપ જોઈ શકો મિત્રો, 25 તારીખ આસપાસ જ આ સિસ્ટમ આપ મિત્રો અહીંયા જોઈ શકો કે ગુજરાતના દક્ષિણીય ગુજરાતના ભાગોમાં આવી જતી જોવા મળી રહી છે અને આ દક્ષિણીય ગુજરાતના ભાગોથી આ સિસ્ટમ સમગ્ર ગુજરાતમાં ફેલાવાની શરૂઆત થઈ જશે 23થી 24 તારીખ આસપાસ, જેના વિશે આપણે વાત કરવાની છે આજના આ મહત્વના વિડીયોની અંદર. મિત્રો, આ વિડીયો ખૂબ જ કામનો રહેવાનો છે, તો 10 મિનિટ સુધી, 10થી 12 મિનિટ સુધી આ વિડીયોને જોતા રહેજો, જેથી દરેક કામના અને ઉપયોગી સમાચાર જે હવામાનને લગતા છે તે તમને મળી જાય. તેની સાથે મિત્રો, આ વિડીયોની અંદર કયા કયા મુદ્દાઓ વિશે વાત કરીશું તે પણ તમને જણાવી દઉં. તો સૌથી પહેલા હું તમને જણાવીશ તો હવામાન ખાતાને લઈને આગામી 2 દિવસનું હવામાન કેવું રહેશે તેને લઈને આગાહી આવી છે, એટલે કે આગામી 2 દિવસના હવામાન વિશે પણ વાત કરીશું. તેની સાથે હું તમને જણાવવાનો છું કે મિત્રો, હવામાન ખાતા તરફથી જે સિસ્ટમો બની રહી છે તેને લઈને જે માહિતી આપવામાં આવી છે, એટલે કે 23 તારીખથી લઈને 29 સપ્ટેમ્બર સુધી ગુજરાતમાં ખરાખરીનું મેઘતાંડવ થવાનું છે. જળબંબાકાર કયા કયા વિસ્તારમાં નોંધાવાનું છે તેના વિશે વાત કરીશું અને હું તેના વિશે તમને ડિટેલમાં માહિતી આપીશ કે કયા કયા વિસ્તારોની અંદર કઈ તારીખે કેટલો વરસાદ આવશે. આ સંપૂર્ણ ડિટેલ અને માહિતી આપણે જાણવાની છે આ વિડીયોની અંદર. તેની સાથે મિત્રો, કેટલાક હવામાન જાણકારો અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામીએ પણ નવી આગાહી આપી છે ચોમાસાની વિદાયને લઈને, તેના વિશે પણ વાત કરીશું અને આ સિસ્ટમ બાદ ઓક્ટોબર મહિનામાં પણ વરસાદનું શું એંધાણ છે તેના વિશે પણ આપણે ચર્ચાઓ કરવાની છે આ કામના વિડીયોની અંદર. મિત્રો, સૌથી પહેલા ચર્ચા કરી લઈએ સિસ્ટમોને લઈને 25 તારીખ આસપાસ જે ખતરનાક હવામાન ખાતાએ બતાવેલી આગાહી પ્રમાણે જે વરસાદની સિસ્ટમ આવી રહી છે તેના વિશે વાત કરી લઈએ. તો મિત્રો, જોઈ શકો તેનો અસલી ખેલ જે છે તે મિત્રો 24 તારીખે શરૂ થઈ જવાનો છે અને 24 તારીખથી મિત્રો જોઈ શકો 24 તારીખની વહેલી સવારથી જ દક્ષિણ ગુજરાતના સુરત, વલસાડ, નવસારી, ડાંગ, ભરૂચ લાગુ વિસ્તારોની અંદર વરસાદ નોંધાવાની શરૂઆત થઈ જવાની છે 24 તારીખે વહેલી સવારે 6 વાગ્યાથી જ. અને જે મિત્રો મેઘતાંડવ 24 તારીખે શરૂ થશે તે આગામી 30 સપ્ટેમ્બર સુધી ગુજરાત ઉપર આ વરસાદની સિસ્ટમ રહેવાની છે. ખાસ કરીને મિત્રો, આ વરસાદની સિસ્ટમ નીચે મહારાષ્ટ્રથી થઈને મિત્રો આગળ વધી રહી છે, એટલે કે કઈ રીતની છે તમને સમજાવી દઉં. અહીંયા બંગાળની ખાડીથી આ સિસ્ટમ બની હતી, ત્યાંથી આગળ વધી વધીને અહીંયા મહારાષ્ટ્ર તરફ આવી અને આ રૂટ પકડીને મિત્રો ગુજરાત ઉપર આવવાની છે. એટલે કે મહારાષ્ટ્રથી નીચેથી મિત્રો જે છે તે મહારાષ્ટ્રના વિસ્તારોથી નીચેથી થઈને મિત્રો ગુજરાત તરફ આવતી હોવાથી સૌથી પહેલા આ સિસ્ટમનો વરસાદ દક્ષિણ ગુજરાતમાં રહેવાનો છે, જે 23 તારીખે વહેલી સવારથી શરૂ થઈ જશે અને સંપૂર્ણ 23 તારીખથી બાદ મિત્રો 24 તારીખે જે છે ત્યાં વરસાદની સિસ્ટમ ધીમે ધીમે ફેલાવાની શરૂઆત થઈ જશે. જે મિત્રો અહીંયા તમે જોઈ શકો છો, આ સિસ્ટમ જે છે તે દક્ષિણ ગુજરાતથી ફેલાઈને સૌરાષ્ટ્ર તરફ પણ મિત્રો આગળ વધતી જોવા મળી રહી છે 24 તારીખે અને 25 સપ્ટેમ્બર સુધીમાં તો મિત્રો આ સિસ્ટમ સમગ્ર ગુજરાતમાં લગભગ ફેલાઈ જતી જોવા મળી રહી છે. આપ જોઈ શકો કે 25 તારીખે દક્ષિણ ગુજરાતની સાથે સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં પણ આ સિસ્ટમને લઈને વધારે ફેલાવો થઈ રહ્યો છે. 26 તારીખની માહિતી મેળવી લે તો જોઈ શકો 26 તારીખે તો કાયદેસરનું આબ ફાટવાનું છે. દક્ષિણીય ગુજરાતના ભાગોમાં 10-10, 12-12 ઇંચ સુધીના વરસાદ 26 તારીખથી શરૂ થઈ જવાના છે. તેની સાથે 26 તારીખથી ગુજરાતની અંદર સાર્વત્રિક મેઘતાંડવનો રાઉન્ડ શરૂ થવાનો છે. આપ જોઈ શકો તો 26 તારીખે સમગ્ર દક્ષિણીય ગુજરાતના ભાગો સહિતના વિસ્તારોની અંદર કાયદેસરનું આભ ફાટતું જોવા મળી રહ્યું છે, જેના વિશે ડિટેલમાં અમે તમને માહિતી આપીએ તો દક્ષિણ ગુજરાતના જે પણ વિસ્તારો છે, આ સુરત લાગુ વિસ્તારો, ત્યાં 23 તારીખથી શરૂ થશે અને 26 તારીખથી સાર્વત્રિક વરસાદ શરૂ થવાનો છે. તો મિત્રો, દરેક ખેડૂતોએ જે છે તે આ સિસ્ટમને લઈને આગોતરી તૈયારી કરી લેવી જોઈએ, કારણ કે આ વરસાદની સિસ્ટમ જો વધારે ભૂકા કાઢશે અને ફેલાઈ જશે તો તેને લઈને ગુજરાતમાં 5 દિવસ 10-10 ઇંચના વરસાદ નોંધાઈ શકે, જે મિત્રો ખેડૂતોની આખા વર્ષની મહેનત બરબાદ કરી શકે છે, કારણ કે આ 5 દિવસનો વરસાદ સંપૂર્ણ વર્ષનું મહેનત બરબાદ કરી શકે. પાકની અંદર મિત્રો ખૂબ નુકસાની આવી શકે છે ખેતરમાં, તો તેના વિશે ખેડૂતોએ અગાઉ તકેદારી રાખવી જોઈએ અને અગાઉ મિત્રો જે છે તે સુવિધાઓ કરી લેવી જોઈએ. ત્યારબાદ મિત્રો માહિતી મેળવી લઈએ કે 26 તારીખ બાદ ગુજરાતમાં કેવું આગાહી છે. તો મિત્રો જોઈ શકો 27 તારીખે આ વરસાદનો રાઉન્ડ વધારે ફેલાતો જોવા મળ્યો છે અને 27 તારીખે એકદમ સાર્વત્રિક વરસાદ દેખાઈ રહ્યો છે. 28 તારીખે પણ મિત્રો અહીંયા તમે જોઈ શકો તો 28 તારીખે પણ મિત્રો સાર્વત્રિક વરસાદ દેખાઈ રહ્યો છે ગુજરાત ઉપર. 29 તારીખની માહિતી મેળવી લઈએ તો 29 તારીખે પણ મિત્રો તમે ખાસ કરીને અહીંયા જોઈ શકો તો વરસાદ ધીમે ધીમે ધીમો પડતો જોવા મળ્યો છે. એટલે કે મિત્રો આ વરસાદના રાઉન્ડને લઈને હું તમને બ્રીફલી માહિતી આપી દઉં તો મિત્રો અહીંયા જે છે તે કઈ રીતનું હવામાન બની રહ્યું છે તે તમને સમજાવી દઉં. તો સૌથી પહેલા તો મિત્રો 23 તારીખથી આ વરસાદની સિસ્ટમની પ્રોપર શરૂઆત થવાની છે, જે મિત્રો દક્ષિણ ગુજરાતના ભાગોથી શરૂ થશે. મહારાષ્ટ્રથી દક્ષિણ ગુજરાતના ભાગોમાં 23 તારીખે જે છે તે મિત્રો વરસાદ નોંધાવાની શરૂઆત થશે. ત્યારબાદ મિત્રો 23 તારીખથી જે છે તે મિત્રો 24 તારીખે આવ્યા બાદ અહીંયા મધ્ય દક્ષિણી ગુજરાતના ભાગોથી 24 તારીખે આ વરસાદ આગળ વધીને સૌરાષ્ટ્ર સુધી પહોંચી જશે, મધ્ય ગુજરાત સુધી પહોંચી જશે. અને જેમ મિત્રો 25 તારીખ આવશે તેમ મિત્રો આ વરસાદ છેક મિત્રો મધ્ય અને ઉત્તર ગુજરાત સુધી પહોંચી જવાનો છે અને 26 તારીખ આવતા આવતા તો આ વરસાદ જે છે તે મિત્રો સાર્વત્રિક રાઉન્ડમાં ફેરવાઈ જવાનો છે. તો ટોટલ 26, 27, 28 અને 29 આ 4 દિવસ જે છે તે મિત્રો સાર્વત્રિક વરસાદના રાઉન્ડને લઈને હવામાન ખાતાએ માહિતી આપી છે, જેના વિશે મેં તમને અગાઉ પણ જણાવ્યું હતું. તો 26 તારીખથી લઈને ગુજરાતમાં જે છે તે મિત્રો અસલી વરસાદનો ખેલ શરૂ થવાનો છે. જો કે મિત્રો 23 તારીખથી જ શરૂ થઈ જશે, પરંતુ તે અમુક દક્ષિણીય ગુજરાતના વિસ્તારોમાં રહેશે. 26 તારીખથી આ વરસાદ સંપૂર્ણ ગુજરાતની અંદર ફેલાતો જોવા મળશે અને સંપૂર્ણ ગુજરાતની અંદર જે છે તે મિત્રો કાયદેસરનું જળ બંબાકાર આપને થતું જોવા મળવાનું છે. જેના વિશે મિત્રો આ સિસ્ટમો જે છે તે લગાતાર કઈ દિશા પકડશે અને કેટલી હદે તીવ્ર બનશે તેના વિશે હું તમને જે છે તે ડિટેલમાં માહિતી દરરોજના વિડીયો થકી આપતો રહીશ. તો તમે મિત્રો દરરોજના વિડીયો દરરોજની માહિતી મેળવવા માંગતા હોય તો આ ચેનલને સબસ્ક્રાઇબ અચૂક કરી લેજો. હવે મિત્રો આપણે માહિતી મેળવી લઈએ કે અત્યારનું ગુજરાતનું હવામાન શું કહી રહ્યું છે. અત્યારે હાલ મિત્રો અત્યારની માહિતી મેળવી લઈએ તો મિત્રો હાલ મિત્રો અત્યારની માહિતી પ્રમાણે જોઈ લઈએ તો ગુજરાતની અંદર અત્યારે આ વરસાદની સિસ્ટમ ઘણી બધી દૂર છે, એટલે કે હજુ ગુજરાત ઉપર આવી નથી. ગુજરાતથી ઘણી બધી અંતરે મિત્રો આ સિસ્ટમ રહેલી છે, પરંતુ છતાં તેની અસર ગુજરાતમાં જોવા મળી શકે છે, કારણ કે ગુજરાતની અંદર મિત્રો અત્યારે ભેજ લગાતાર વધી રહ્યો છે. તમે એક વસ્તુ નોટિસ કરી હશે કે છેલ્લા 2 દિવસથી ગરમીની અંદર અસહ્ય વધારો થયો છે. આ ગરમીનું કારણ મિત્રો મુખ્ય એ છે કે અત્યારે ભેજ બની રહ્યો છે અને મહારાષ્ટ્રમાં આ વરસાદની સિસ્ટમ આવી ગઈ છે. 21 તારીખથી જ મહારાષ્ટ્રમાં 21 તારીખથી જ ભારે વરસાદની શરૂઆત થઈ ગઈ છે.
જેને લઈને ગુજરાત એકદમ મહારાષ્ટ્ર પાસે નજીક રહેલું હોવાથી ભેજનું પ્રમાણ વધ્યું છે, જેથી ગરમી પણ વધી છે અને આ ભેજને કારણે જ ગુજરાતની અંદર 22 તારીખે પણ સારો વરસાદની આગાહી છે. 22 અને 23 તારીખ પણ ગુજરાતમાં સારું એવું હવામાન રહેવાનું છે. આપણે મિત્રો વાત કરી લઈએ કે 23 તારીખ, મેં તમને જણાવ્યું 23 તારીખથી જે વરસાદનો રાઉન્ડ શરૂ થવા જઈ રહ્યો છે, પરંતુ હવે આપણે જાણી લઈએ કે 22 તારીખને લઈને શું માહિતી અને શું અપડેટ છે. 22 તારીખની માહિતી મેળવીએ તો અહીંયા તમે જોઈ શકો કે 22 સપ્ટેમ્બરે પણ ગુજરાતના મોટા ભાગના વિસ્તારોમાં ભેજને કારણે સારો વરસાદ દેખાઈ રહ્યો છે. કયા કયા વિસ્તારોમાં મિત્રો હાલ મિત્રો આજે વરસાદની આગાહી છે તે પણ તમને જણાવી દઉં. એકો એક ગામડાના નામ સહિત હું તમને જણાવી આપું હવે કે કયા કયા વિસ્તારમાં કેટલો વરસાદ નોંધાવાનો છે. સૌથી પહેલા કચ્છથી શરૂઆત કરીએ તો કચ્છમાં હાલ કોઈ મોટા વરસાદની આગાહી નથી, માત્ર ને માત્ર હળવા વરસાદના ઝાપટા આ વિસ્તારોમાં જોવા મળી શકે. બાકી કોઈ સ્પેશિયલી વરસાદનું ભેજ અથવા વાદળ અથવા તો કોઈ સિસ્ટમ જોવા નથી મળી રહી કચ્છ ઉપર. ત્યાંથી ઉત્તર ગુજરાતની માહિતી મેળવી લઈએ તો ઉત્તર ગુજરાતના વિસ્તારોની માહિતી મેળવતા અહીંયા જોઈ શકો મિત્રો, ઉત્તર ગુજરાતમાં પણ હાલ મિત્રો કોઈ મોટી આગાહી મહેસાણા અને બનાસકાંઠા જિલ્લાની અંદર તો નથી, પાટણમાં પણ નથી, પરંતુ અમુક વિસ્તારો એવા છે કે જ્યાં મિત્રો વાદળો અને ભેજને કારણે ભારે વરસાદ નોંધાઈ શકે. જેમ કે અહીંયા જોઈ શકો તો આબુ અને અંબાજીના વિસ્તારો, તેની સાથે ખેડ બ્રહ્માના વિસ્તારો, નીચે મિત્રો જોઈએ તો ડુંગરપુર, મોડાસા, પ્રાંતિજ, ગાંધીનગર અને આસપાસના મિત્રો આ દરેક જે વિસ્તારો છે, જેમ કે ધનુષરા અને તાલોડ લાગુ વિસ્તારો, હાલીસા લાગુ વિસ્તારોની અંદર ઉત્તરીય ગુજરાતના ભાગોમાં હળવા ઝાપટા જોવા મળવાના છે. બાકી મિત્રો મધ્ય ગુજરાતની માહિતી મેળવી લે તો જોઈ શકો મધ્ય ગુજરાતની અંદર જે મધ્યપ્રદેશ પાસેથી આ રીતની સિસ્ટમ એન્ટર થઈ રહી છે, જેને લઈને મધ્યપ્રદેશ પાસેના જે પણ વિસ્તારો છે તો આ મધ્યપ્રદેશ પાસેના વિસ્તારોની અંદર ભારે વરસાદ અત્યારે મિત્રો જે છે તે નોંધાતો જોવા મળી રહ્યો છે. જેના વિશે માહિતી આપીએ તો મિત્રો અહીંયા ખાસ કરીને જોઈ શકો તો વિસ્તારો વિશે વાત કરીએ તો દાહોદ, ગોધરા, લુણાવાડા, મહીસાગર, અરવલ્લી, ખેડા, છોટાઉદેપુર, પંચમહાલ અને કપડવંજ, નડિયાદ લાગુ વિસ્તારો સાથે જ બોરસદ અને છોટાઉદેપુરમાં પણ મધ્ય ગુજરાતની અંદર ભારે વરસાદ નોંધાઈ શકે છે આજના દિવસે. ત્યાંથી નીચે દક્ષિણી ગુજરાતની માહિતી મેળવી લે તો દક્ષિણીય ગુજરાતના ભાગોમાં તો મિત્રો અત્યારે મેં તમને અગાઉ જણાવ્યું તે પ્રમાણે કે મહારાષ્ટ્ર તરફથી આ સિસ્ટમ આવી રહી છે, એટલે કે મિત્રો મહારાષ્ટ્ર તરફથી આ સિસ્ટમ આવી રહી છે. મહારાષ્ટ્ર દક્ષિણ ગુજરાતને અડીને રહેલું હોવાથી દક્ષિણ ગુજરાતમાં આ સિસ્ટમની અસર 22 તારીખથી શરૂ થઈ જવાની છે અને 22 તારીખે જ મહારાષ્ટ્ર પાસેના વિસ્તારો જેમ કે વલસાડ, બીલીમોરા, વાસંદા, આહવા, ડાંગ, નવસારીની અંદર કડાકા ભડાકા સાથે વરસાદ નોંધાવાની જે છે તે મિત્રો શરૂઆત થઈ જવાની છે. ત્યાંથી ઉપરના વિસ્તારો વિશે મિત્રો માહિતી મેળવી લઈએ અને વાત કરી લઈએ તો ઉપરના જે દરેક વિસ્તારો છે જેમ કે સુરતના વિસ્તારો, બારડોલી, વાંકાળ, કોસંબા, ઉમરપાડા, ડેડિયાપાડા, ભરૂચના વિસ્તારો, દહેજ, શિનોર, કરજણ, જંબુસર, રાજપીપળા, ડભોઈ, વડોદરા, બોડેલી, બોરસદ અને અંકલેશ્વર, આણંદ લાગુ વિસ્તારોની અંદર પણ મધ્યમથી ભારે વરસાદની આગાહી જે છે તે હવામાન ખાતાએ આજના દિવસે આપેલી છે. ત્યાંથી સૌરાષ્ટ્ર વિશે થોડી ઘણી માહિતી મેળવી લઈએ તો જોઈ શકો સૌરાષ્ટ્રની અંદર જે દક્ષિણી ગુજરાતની પાસેના એકદમ ભાગો રહેલા છે ત્યાં મિત્રો ભારે વરસાદની આગાહી છે. જેમ કે બોટાદ જિલ્લાની અંદર મિત્રો ખાસ કરીને ગઢડાના વિસ્તારો, બરવાળા, ધંધુકાના વિસ્તારોની અંદર હળવા ઝાપટા દેખાઈ રહ્યા છે. તેની સાથે ભાવનગર જિલ્લામાં પણ તળાજા, પાલીતાણા, ઘોઘા, સિંહોર અને ગારિયાધાર લાગુ વિસ્તારોની અંદર ઝાપટાનું મિત્રો તીવ્રતા જે છે તે વધી શકે છે.
અમરેલી જિલ્લાની વાત કરીએ તો અમરેલીમાં બગસરા, ધારી અને સાવરકુંડલા લાગુ વિસ્તારો અને ખાંભા લાગુ વિસ્તારોની આસપાસ હળવાથી લઈને મધ્યમ વરસાદની આગાહી છે. જુનાગઢની વાત કરીએ તો જુનાગઢમાં કોઈ મોટી વરસાદની સિસ્ટમ અથવા તો વાદળો એક્ટિવેટ થયેલા નથી, જેને લઈને જુનાગઢમાં હાલ કોઈ મોટી વરસાદની સિસ્ટમ અત્યારે ના હોવાને કારણે કોઈ મોટા વરસાદની આગાહી નથી. ઉપર મિત્રો જોઈ લઈએ તો રાજકોટ લાગુ વિસ્તારોની અંદર જે ગોંડલ, શાપર, વેરાવળ, કાલાવાડ, ઉપલેટા અને જેતપુર લાગુ, લાલપુર લાગુ જે વિસ્તારો છે ત્યાં મધ્યમથી હળવા ઝાપટા જોવા મળી શકે. બાકી મિત્રો હાલ હમણાં આજે મિત્રો ગુજરાતની અંદર બીજી કોઈ નવી આગાહી નથી. 23 તારીખથી જે મેઘતાંડવ શરૂ થઈ રહ્યું છે તેના વિશે ડિટેલમાં તમને જે છે તે મિત્રો માહિતી ચોક્કસપણે આપવામાં આવશે આવનારા વિડીયોની અંદર. તેની સાથે મિત્રો ચોમાસાની વિદાયને લઈને પણ સમાચાર છે કે હમણાં મિત્રો અત્યારે ચોમાસાની વિદાય આ મહિનાની અંદર તો જોવા નથી મળવાની. 30 સપ્ટેમ્બર સુધીની મેં તમને આગાહી જણાવી તે પ્રમાણે 30 સપ્ટેમ્બર સુધી ગુજરાતમાં વરસાદ રહેવાનો છે. કોઈ મોટા ચોમાસાની વિદાયના સમાચાર નથી, પરંતુ હવામાન જાણકાર પરેશ ગોસ્વામીએ જણાવ્યું છે કે 18 ઓક્ટોબર આસપાસ ચોમાસું વિદાય લેવાની શરૂઆત કરશે અને ઓક્ટોબર મહિનાની અંદર કોઈ મોટા વરસાદ નથી, મંડાણિયા ઝાપટા જોવા મળશે. જોકે અંબાલાલ પટેલે તો એક ખતરનાક આગાહી કરતા જણાવ્યું છે કે 12 તારીખ આસપાસ વણઝાર નામનું વાવાઝોડું આવશે તેવી પણ આગાહી છે, પરંતુ તે મિત્રો ઘણી બધી દૂરની વાત છે, તેના વિશે ડિટેલમાં આપણે આવનારા વિડીયોની અંદર લગાતાર ચર્ચા કરતા રહીશું. હાલ મિત્રો આજ માટે આટલું જ રાખીએ છીએ, રજા આપશો, ધન્યવાદ, જય માતાજી.